માતાજી મિત્રો, તો તમે જોઈ શકો છો અમે આવી ગયા છે રૂવેણો કપાસનો. તો મિત્રો આ છે આખો આપણો કપાસ છે. તો આજે આપણે કપા વેણવાનો છે મિત્રો. તો આજના વિડીયોમાં બનાવી દઉં. જય માતાજી. તો મિત્રો અમે ફેમિલી લઈને આવી ગયા છે. આ છે અમારી બે પોણીઓ અને આ છે અમારું બૈરું. તો અમે હવે રૂવેણાનું ચાલુ કરશે, તો વિડીયોમાં બનાવી દઉં. જય માતાજી. હે હા, ચમ પણ પહેલી લાવતી?
જઈશું.
હે હા હા, શું ચાર
હું હા ભરી લાવીશ. તરત.
તરત કાના પીવું છે પાણી?
હા, તારે તારે હું તું એના.
હે, અને તું ચમ ખેતરમાં આવી છે? હા, ચલો રૂવેણ બતાવતી. ભણવા નહીં લાવવાનું?
હા,
ભણવા
ના,
ચમ
કામ કરાવવા.
કોમ કરવાનું? કને કોમ કરવાનું છે?
મારા મમ્મીને.
તાર મમ્મીને શું કામ કરવાનું છે?
વાસણું.
વાસણ વાળવાનું છે. અને તું ગાધો?
ના.
ચમ વાઢો છો? હે, પડતી બોલ. હે, ચમ ભડતા તા બી?
દીદી
ચમ મારી તને કદું હરમ મારી તને?
મુરે ના.
હા હા
હું મુ મમ્મી.
હા. તો અમે રૂવાણાનું ચાલુ હતું આપણે બાજુ, તો હવે પાછા અમે ફળી વેણવા આવી ગયા છે. અને મિત્રો આજે પણ ડોલ ભરીને ફળીઓ વેણી છે. તમે જોઈ શકો છો ફળીઓ અમારે ઘણી વળગી છે. તો મિત્રો કને ફળિયું ખાવી હોય કોમેન્ટ કરી દો. અમારે ભણી ફળિયું વેણી તમે જોઈ શકો છો. કશું કેટલી ફળી વેણી?
ખૂબ.
ખૂબ. જાગુ ઓમાય.
હા,
તો મિત્રો માં જાગુ ભણી છે, તમને બતાવીશું. જાગુ કેટલી ફળી વેણી?
હમ ખૂબ.
ખૂબ બધી વેણી.
હા.
જાગુ શું ખરા
હમ સુકા દલપત.
વાઢી રે સારી?
જય માતાજી મિત્રો, હવે આપણે રૂણા તો રૂ વેણી રહ્યા છે અને હવે સાર લેવાનું ચાલુ હતું, તો જાગોની સારમાં ફરે છે અને મિત્રો પડકો બડકો થઈ ગયો છે. તો મિત્રો, આજનો વિડીયો આટલો સારો લાગે તો લાઈક બાઈક કરી જાય, ફોલો કરી જાય અને કોમેન્ટ કરી દઉં. જય માતાજી મિત્રો.
Once more! Once more! Once more!
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।